રાજકોટમાં ફરી વિદેશી વિદ્યાર્થીઓનો સામે આવ્યો છે ત્રાસ. મોરબી રોડ પરના રતનપર ગામમાં વિદેશી વિદ્યાર્થીઓનો હંગામો. રતનપર ગામમાં વિદેશી વિદ્યાર્થીઓ અને સ્થાનિકો વચ્ચે બોલાચાલી થઈ. રતનપરમાં આફ્રિકન વિદ્યાર્થીઓ રૂમ ભાડે રાખીને કરે છે અભ્યાસ. વિદેશી વિદ્યાર્થીઓ નશો કરતા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. અગાઉ પણ વિદ્યાર્થીઓએ બબાલ કર્યાનો સ્થાનિકોનો આરોપ છે. રાજકોટનું રતનપર ગામ, જ્યાં વિદેશી વિદ્યાર્થીઓનો ત્રાસ સામે આવ્યો છે, જેના કારણે રહીશો જે છે, સ્થાનિકો જે છે ત્રાહિમામ પોકારી ગયા છે. જે વિદેશી વિદ્યાર્થીઓ છે તે નશો કરતા હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. રાજકોટમાં ફરી વિદેશી વિદ્યાર્થીઓનો સામે આવ્યો છે ત્રાસ. મોરબી રોડ પરના રતનપર ગામમાં વિદેશી વિદ્યાર્થીઓનો હંગામો. રતનપર ગામમાં વિદેશી વિદ્યાર્થીઓ અને સ્થાનિકો વચ્ચે બોલાચાલી થઈ. રતનપરમાં આફ્રિકન વિદ્યાર્થીઓ રૂમ ભાડે રાખીને કરે છે અભ્યાસ. વિદેશી વિદ્યાર્થીઓ નશો કરતા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. અગાઉ પણ વિદ્યાર્થીઓએ બબાલ કર્યાનો સ્થાનિકોનો આરોપ છે. રાજકોટનું રતનપર ગામ, જ્યાં વિદેશી વિદ્યાર્થીઓનો ત્રાસ સામે આવ્યો છે, જેના કારણે રહીશો જે છે, સ્થાનિકો જે છે ત્રાહિમામ પોકારી ગયા છે. જે વિદેશી વિદ્યાર્થીઓ છે તે નશો કરતા હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે.